હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગવામાં દસ વાગ્યા ને ભીહુને અમારે બદલાવા મોડું થયું. મહેમાન હતા, મારા નણંદ બેઠા હતા ને એ અટાણે આગળ વ્યાં ગયા તે હેવ કાયમી પાછા સડે ગયા. થોડીક વાર કામ કરી લઈએ, બહુ તા ને જ બધું થઈ ગયું હંજવારી. મારે તો હવે એને વેલા કરી નાખ્યા. એક આ ઢોરનું હતું ને હેવ રૂગડા એક મશીનમાં નાખ્યા ને તે જો થઈ ગયા હોય ને લગભગ તો થઈ જ ગયા હે, તો હુકવે નાખા ને યોગેશની ટ્રેક્ટર રાખું. અમારે એક ત્યાં નાખવાનું હોય કેદુની વાત હે, બે દીથી એને પરવાર નતા આવતી. મહેમાન હોય ક્યાં કાંઈક જવાનું હોય આડાવરું તે નહોતો મેળ આવતો. ને હવે હે ને મજૂર ગોતીએ, માણસો જડે જઈને તો વેલેરી જવેર વઢવે નાખીએ. ને આ ખડ બધુંય બરે ગયું એકદમ અસલ. જો જે મારી ફૂઈ યોગેશને ક્યાંક બગીચા ભરવા તે ભરેલે હુકાય બગીચા બે દી ત્રણ દી થયા નકર ને એવા ઉનાળામાં ત્રણ દી થાય એટલે તો હાવ ઝાડવું બહુ હુકાય ને અમારી જમીન બહુ હુકાય. મને કાલે હે ને કે કઈડું આગી હોય કે કાં હોય કંઈ ખબર નથી પડતા, મધમાખી કે એવું હોજે ગો હાથને ખંજવે જ આવે. યોગેશ તો કંઈક પીસોર્યું. હા, રૂગડાને મશીન થઈ થઈ જ ગયું, હુકવે નાખે. એટલા તો હજી ધોવાના બાકી પડ્યા, એટલા ધોવાઈ ગયા ને હજી હે ને ધોવાના બાકી પડી હાથે ધોવા જો હે નવા હે ને એ બધા હુકવે નાખા. હાલો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધી સબસ્ક્રાઈબ કરી દીજો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તમે જો આપણે ભીહુંની બાંધી દીધી, પાણી કરીને ભીહું નાખે ને જો બગીચો ભરવો ચાલુ કરી દીધો. હમણાં બગીચો ઘણા દીથિયા પીવરાયો નતો ને ઝાડમાં થોડો ફૂંકાતા હતા, ભ્રાણી થોડી ફૂંકાતી હતી, હું કે બગીચો પીવરાવતા બસ થોડીક ઓઇલ થઈ જાય સારું. જો આપણે પછી બગીચો પીવરાવે ને બગીચો પીવરાવે પછી તે અમારે રાખવાનો. હા, કાલે લગભગ મામાનો દીકરો આવે સાહ નાખવા. કાલે સાહ નખાઈ જાય તો આજ કામ અમારે આવી જાય, કાલે સાહ હેઠા નખાઈ જાય ને એવું બધું અહીંયા. તો અટાણે હાથ વાગી ગયા ને જસુ જો અટાણે મારા હાટું લીંબુ શરબત લઈને આવે. એમાં કામ મારે હે બીજી દા લીંબુ, એમાં કામ કે મારે જો આટલું થોડુંક હાંકવાનું બાકી રહેતું હતું તો એ હાંકતો હતો ને એવું વિચારે કે જ્યાં પારિયું દેખાય ને પારિયું ભાંગી નાખ્યું એવું. હા, હમ એવું બધું હે.
હજી આ કોણ જો હકાઈ જાય એ જ તો પડે ન જાય તો હારું. હું કરતી હતી ધૂમ ચારા ઘેર, એટલે એમાં એવું હોય થોડુંક રોહોડા રોહોડું ને ઓહરીને કરી નાખા મોટું મોટું ખાના ને બધા હે ને એ રૂવા ને જારા જઈ રહ્યા ન જતા કાંઈ જઈને કામ મારા મગજમાં આવ્યું કે આ જ નેવરી હતી. થોડું થોડું ધૂળ ને દેખાતી હતી જારા ને હું કે હાલ નેવરી અહીંયા જ કઈ કામ ને એ કઈ કામ ને જવાય વાઢવા આવી હતો મજૂર માથે થોડુંક રહેવું જોઈએ. તે હું કે હાલ ને ધીરે ધીરે કરા. બસ અમારે હમણાં વરઘોડિયાનું ખાવાનું કરવાનું ન બેગદીમાં હમ બે ચાર દીમાં ને એક બાજુ જોવાય માણસો જડતા ને કાંઈથી કામ થાય. રિક્ષા ન હોય પૂછ્યું કે રિક્ષાવાળા ભાઈને કે તોય એ નાથી મેળ નથી પડતો. અટાણે કામ બધાયની એક આજુબાજુમાં હે ને કાંક કાંક વાળ્યું હે ને એની અટાણે મોકે તૈલું ને જવાર્યું ન હોય તો એની વઢાય કાંઈ હમણાં જડતા ને એવું કાંકથી તપાસ કરી નકર યોગેશ વાઢે નાખીએ.
રિક્ષાવાળાનો ફોન આવ્યો હતો પાછો, ચારસો રૂપિયા રોજ ને આઠસો રૂપિયા ભાડું, દસ મજૂર
દોહ મજૂરનું કામ કરું,
એક બે વટાઈ જાય
દોહ જોઈએ કેદું આવે.
હમણાં એ આવે તો.
હા તો જોઈએ જડે જાય તો લઈ જ લેવા વેલેરો કામ પોતે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા દસ ને હું હે ને માણસોને સાદેવા આવી હતી ખેતરમાં. ઓલી બાજુથી જવાર વાટે, આથી દેખાય હે નહીં, ઓલી બાજુથી વાટે. ને અમારે જ સાહ નાખવા આવ્યા યોગેશના મામાના સગા ગાડુકાથી જીપીએસ સિસ્ટમથી. એ યોગેશ બધી જાણકારી દી મને એમાં કંઈ ખબર ન પડે. મારા મામો વાવ ઊભા ને જોઈ સાહ નાખે. હજે તો આગળ બધું એમાં સિસ્ટમ હોય એ બધું ઓટોમેટિક બધું કરવું પડે. હજે તો સેટિંગ બધું કરે. ને મારે બટેટા વડા બનાવવા, મારે ફૂઈ ક્યાંક ને રોટલા કરે, મારે બટેટા વડા કરવાના. એટલે ચટણી થઈ ગઈ ને વડા બનાવવા સીધા ધક ધકતા કરી. આલ્યો ફોન લેતા જાઓ, મોબાઈલ લેતા જાઓ તમારે.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? જો તમે ચાલુ કરી દીધા સાહ નાખવા ધીરે ધીરે.
હા
થોડુંક આજે સેટિંગ કરીએ, એક ઉથલ વાળા તારે પ્રોપર સેટિંગ થઈ જાય.
તમારે કામ કરવું હમણાં?
મારે હમાર મારવાનો એક સાહમાં થોડો ઘણો ફેરફાર હતો ને.
હાલો કરે લ્યો ફટાફટ.
ઓટોમેટિક જીપીએસમાં સાહ નાખીએ જવો. તો જો આ બાજુ એક મામાનો દીકરો સાહ નાખે ને એક બાજુ હું ને મારા મામાનો દીકરો જો સાંયે બેઠા. એમાં અમે બે જણા હરખી બેહે ને થતા, પછી જો આ બેઠા સાંયે મસ્ત મજાનું હે ગુંદાનું હે તો બેઠા ને ઓલો એકલો સાહ નાખે. ને જ મજૂર જવાઈ વાટવા આવ્યો તો જો એક વાગ્યો તો જા તમે જાય ખાવા એને ઘેર. એ જો આ આથી આવ્યા, જો આ ઘર દેખાય ને નથી તો પછી ટિફિન ન લેવા. હવે એ નાના રાખીને આવ્યો ને સીધો ટિફિન વગર આવ્યો તો જો તમે એક વાગ્યો તો એટલું વારી જાઉં વાઢીને બસ જો જાય. આ બાજુ જીપીએસથી સાહ નાખે. જો તમે ઓટોમેટિક હાલે ટ્રેક્ટર. તો તમે જો બે વાગ્યા ને આખા ખેતરમાં સાહ નખાઈ ગયા. જો તમે દેખાડે આખા આખા ખેતરમાં અકાઈ ગઈ. આ જવાયર વાળું હું જે જવાયર આવે લઈ એટલે આમ બાકી છે, એમાં તો પછી નાખી દે. આ તમે જો આ હેઠા મેર મારે, બાકી આખા આખા ખેતરમાં અકાઈ ગયા, કઈ બાકી નથી રહ્યું.